માળીયા હાટીનાના ઉમા કળશ કાર્યક્રમ યોજાયો. માળીયા હાટીના તાલુકાના ભંડુરીમાં કડવા પાટીદાર સમાજ દ્વારા ઉમા કળશ કાર્યક્રમ યોજાયો. ભંડુરી ભરી ઉમિયા માતાની ભક્તિ, કડવા પાટીદારોને ઉમા કળશ સાથે સમૂહ સંગઠનનો ઉલ્લાસ. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
હું નયન જીવાણી, શ્રીમતી રતનબેન કાનજીભાઈ ઉકાણી, કડવા પટેલ સમાજ ભંડુરીના આંગણે આજે ભંડુરી અને જામવાડી ગામના સંયુક્ત કળશ પૂજનનું આયોજન છે એ આજે ભંડુરી સમાજની અંદર કરવામાં આવેલું છે. અને આ કળશ પૂજનના કાર્યક્રમની અંદર સિદ્ધસર મંદિરથી પણ અમારી જે કારોબારી છે એના ટ્રસ્ટીશ્રીઓ હાજર રહ્યા છે. અને સાથે સાથે જોઈએ તો આની સાથે સાથે સાંજે જ્ઞાતિ સમૂહ ભોજનનું પણ આયોજન કરેલું છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તો જ્ઞાતિ સમૂહ ભોજન પછી પણ સુંદર મજાનો જે અમારા ભંડુરી ગામની અંદર 16 અક્ષરનો મંત્ર છે એ અતિ પવિત્ર ગણવામાં આવે છે. એટલે રાત્રે હરે રામ હરે રામ ને હરે કૃષ્ણ હરે કૃષ્ણ નામની ધૂનનું પણ પટેલ સમાજના આંગણે આયોજન કરવામાં આવેલું છે. અને આમની અંદર જ્ઞાતિજનો અને મહેમાનો જે લોકોએ પણ ભાગ લીધો છે એ તમામનો અમે ભંડુરી કડવા પટેલ સમાજ વતી હાર્દિક આભાર સાથે સ્વીકાર કરીએ છીએ.
મારું નામ મગનલાલ મોહનભાઈ લાડાણી, કારોબારી સભ્ય, શ્રી ઉમિયા માતાજી મંદિર સિદ્ધસર. આજરોજ ભંડુરી ગામ મુકામે શ્રી ઉમિયા માતાજી મંદિર સિદ્ધસર પ્રેરિત કળશ ઉમા કળશ યોજનાના કળશનું પૂજનનો કાર્યક્રમ રાખેલ છે. આ દિવસે અમારા સમાજના ભામા શ્રીને ન ભૂલાતા શ્રી ઉમિયા માતાજી મંદિર સિદ્ધસરના મેનેજિંગ ટ્રસ્ટી, સોરી, ચેરમેન શ્રી મૌલેશભાઈ ઉકાણી, કે જેણે સમાજ માટે કરોડો રૂપિયાના દાન આપેલ છે. પણ આજે સમાજના છેલ્લામાં છેલ્લો માણસ પણ પોતાનું યોગદાન આપી શકે અને રોજના 1 રૂપિયા પ્રમાણે આ કળશની અંદર રૂપિયા આપી અને એ રૂપિયા માત્ર ને માત્ર સમાજના સંગઠન, સમાજની અંદર કોઈ પણ વિધવા, ત્યક્તા આવી રીતના લોકો તેમજ મેડિકલ સહાય, આજે કેન્સર જેવા રોગના પ્રિવેન્ટિવ રસી માટે તેમજ હિમોગ્લોબિન કે કોઈ પણ સ્વાસ્થ્ય, શિક્ષણ અને આવી રીતના જરૂરિયાતમંદ લોકોને ત્યાં પહોંચાડવામાં આવશે. આની અંદરથી એક પણ રૂપિયો બાંધકામ માટે વપરાશે નહીં. બાંધકામ માટે પણ અમારી જુદી યોજના છે, જે 400 કરોડ રૂપિયાની થવા જઈ રહી છે. છેલ્લા શતાબ્દી મહોત્સવની અંદર 125 કરોડ રૂપિયા જાહેર થઈ ચૂક્યા છે.